ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ મલીલા સહિત ચાર બુટલેગરોને ભાવનગર પોલીસે પાસા હેઠળ અલગ અલગ જેલમાં ધકેલી દીધા. Bhavnagar Local Crime Branch, Bortala Police Station, Vartej Police Station દ્વારા અગાઉ ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરનાઓએ આવેલ દરખાસ્ત માન્ય રાખી મહિલા સહિત કુલ ચાર ઇસમોને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી ગુજરાત રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવેલ હુકમ કરતા આજે આ બુટલેગરોને અલગ અલગ જેલમાં મોકલવા કાર્યવાહી હાથ ધરેલ. જેમાં મનીષ દિનેશભાઈ ડાભી, ઉમ્ર વર્ષ 26, રહે બારૈયા ફળી, ખીજડાવાળી શેરી, વડવા, ભાવનગરને રાજકોટ મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે અને અંજના પંકજભાઈ રાજેન્દ્રભાઈ રાઠોડ, ઉમ્ર વર્ષ 32, રહે કતલખાનાની બાજુમાં આડોડિયા વાસ, ભાવનગરને મધ્યસ્થ જેલ લાજપોર, સુરત અને શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલ, ઉમ્ર વર્ષ 23, રહે બંસી હોટલ પાસે, દરબારગઢ, આખલોલ, જકાતનાકા, ભાવનગરને સાબરમતી મધ્યસ્થ જેલ અમદાવાદ અને અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલ, ઉમ્ર વર્ષ 27, નવા પ્લોટ વિસ્તાર, દરબારગઢ, ગામ થોરડી, ભાવનગરને મધ્યસ્થ જેલ વડોદરા મેકલી આપતા રીઢા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા.